હિન્દુ સંસ્કૃતિમાં માણસના મૃત્યુ બાદ 12મું, 13મું કે ઉત્તરક્રિયા કરવામાં આવતી હોય છે અને સ્વજનો દ્વારા તેમની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. પરંતુ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઘનશ્યામગઢ ગામમાં રહેતા શાંતાબેન જીવરાજભાઈ સંઘાણી કે જેઓ શતાયુ થતાં પરિવાર દ્વારા તેમના જીવતા જગતિયા કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિવાર દ્વારા આજે ઘનશ્યામગઢ ગામમાં વહેલી સવારે રથગાડીમાં બેસાડી શાંતાબેનને ગામમાં ફેરવવામાં આવ્યા હતા અને વાજતે ગાજતે પરિવારજનો અને ગામના લોકો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. આ ઉપરાંત પરિવાર દ્વારા સવારે 8થી લઈ સાંજે 5 વાગ્યા સુધીના અખંડ રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 2500 લોકોની વસ્તી ધરાવતા આ ઘનશ્યામગઢ ગામમાં આખો દિવસ ઉત્સાહનો માહોલ રહ્યો હતો અને લોકો માટે સમૂહ ભોજનનું આયોજન કરાયું હતું.
બોલીએ હનુમાનજી મહારાજની જય.
મારું નામ માવજીભાઈ જીવરાજભાઈ, મારું ગામ નવા ઘનશ્યામગઢ. અમારા માજીનું જીવતું જગત એની ઈચ્છા પૂરેપૂરી હતી. મેં કીધું તમને કયું એમ કરી દઈ, તમને સારું લાગે એમ પૂર્ણ કામ કરવું છે. અને અમારા છોકરાનો બધાને શોખ હતો એટલે અમે બધાએ શોખથી કર્યું છે, પણ ગામજનોને શોખ ઉત્સાહ સારો હતો એટલે બધું રેડી રેટ થઈ ગયું. આયોજન તો આ જીવતા જગતનું આયોજન અમે ગોઠવું બધા બેન ઝાલાવાડી ધૂન અને નગર યાત્રા કરી
ઝાલાવાડી ધૂન અને ગામ સમસ્ત ગામ જમ્યા,
ગામ ધોળાબંધ જમાડ્યું અને બધાની ઈચ્છા પૂરી કરી દીધી, માતાની જે ઈચ્છા હતી.
મારું નામ સંઘાણી વિપુલભાઈ ઘનશ્યામભાઈ છે. આજે અમારા મોટી બાનું એટલે કે શાંતાબાનું આજે 100 વર્ષ પૂરા થયા, એટલે અમે બાની ઈચ્છા એવી હતી કે અમારે જીવતું જગતિયું કરવું છે. એટલે અમારા પપ્પાએ ને એને અદાએ ને એને બધાએ વિચાર કર્યો. 20 જ દિવસની અંદર બધું કાર્યક્રમને રૂપરેખા આપી, બધું આયોજન કર્યું અને આજે ગામ અને અમારો પરિવાર બધાએ ભેગા મળીને અમે આજે આ આયોજનને સફળ કર્યું અને બધા એક રસોડે જમ્યા અને આજે આનંદનો દિવસ હતો અને લગ્ન જેવો અમારે માહોલ હતો. અને મોટીબાની એવી ઈચ્છા હતી કે આજે અમારે જીવતું જગતિયું કરવું છે, એટલે બધા એક સાથે ભેગા મળીને આજે અમે આ પ્રસંગને દીપાવ્યો છે.
મારા બા 100 વર્ષની ઉંમર પૂર્ણ કરી અમે એક નવું આયોજન કર્યું કે જીવતા જગત, જેમાં અમને બધાને ખૂબ સહકાર મળ્યો. એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. કે આપણે કે મૂડી કરતાં વ્યાજ વાલું છે, એમ એવી જ રીતે બાને આપણા છોકરાઓ કરતાં એના છોકરા વધારે વાલા હોય છે. જેમ કે મારા પપ્પાની છોકરી હું, તો એવી જ રીતે મારી બાને હું વાલી હોય છું. તે બા એ બા એને બા અમારા ખૂબ જ સારા સહકાર આપે છે અને અમારા બાને કોઈ જ જાતનું કંઈ ડાયાબિટીસ કે એવું કશું છે નહીં અને સારી રીતે એને 100 વર્ષ પૂર્ણ થાય એનામાં ખૂબ ખૂબ આનંદ છે.